હું નિષ્ઠા શાહ ભારદ્વાજ તમને welcome કરું છું મોસ્ટ્રા ફ્લીના કિડ્સ ઝોનમાં. બ્રેન્ટિઝમના ઓનર અને ફાઉન્ડર એન્ડ ડિરેક્ટર છું. અહીંયા આખું આપણે બહુ ફાઇન કિડ્સ માટેનું સેટઅપ ક્રિએટ કરેલું છે. જ્યારે મધર્સ અને પેરેન્ટ્સને બહાર શોપિંગ કરવું હોય ફ્લી માર્કેટમાં, ત્યારે મલ્ટિપલ એક્ટિવિટીઝ છે આપણી પાસે. સેન્સરી કોર્નર્સ છે, વોટર પ્લે છે, આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્ટેશન છે અને બહુ બધી બુક્સ અને નવી ગેમ્સ અને એક્ટિવિટીઝ આપણે અહીંયા બ્રેન્ટિઝમના ડોમ એરિયામાં આપણે સેલ કરીએ છીએ.
શા માટે આજે આ એક્ટિવિટી કરાવવી પડે છે?
ડેફિનેટલી આજે આપણે જે સેટઅપ કરેલું છે ઇઝ કે રાજકોટનું જ્યારે સોશિયલ અને કલ્ચરલ ગ્રાઉન્ડ્સ અને લેવલ્સ ઇન્ક્રીઝ થાય છે, તો એઝ બ્રેન્ટિઝમ અમને એવું લાગે છે કે આપણે ઘણું બધું સારું લર્નિંગના માધ્યમ બાળકોને આપવા જોઈએ અને મધર્સ માટે સ્પેશિયલી એવો ટાઈમ કે એ લોકો જઈને એની મનગમતી વસ્તુઓ ફ્લી માર્કેટમાં કરી શકે. શોપિંગ છે, મસાજીસ છે, નેલ આર્ટ છે, જ્યારે એમના કિડ્સ અહીંયા સારી કેળવણીમાં અને સાચવણ સાથે એ લોકો પ્લે કરી શકે.
શું એક્ટિવિટી છે અહીંયા તમારી પાસે અત્યારે બાળકો માટે?
આપણી પાસે ઘણી બધી એક્સપેરિમેન્ટર્સ લેબ છે, જેમાં આપણે વોલ્કેનો જેવું કે ફાયરવર્ક્સ ઇન અ જાર જેવી ઘણી બધી એક્ટિવિટીઝ કરીએ છીએ. વોટર પ્લે સ્ટેશન છે, આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્ટેશન છે અને સેન્સરી પ્લે એરિયા પણ છે.
એ આજે બાળકોમાં જે મોબાઈલ એડિક્શન વધી ગયું છે, ક્યાંક ને ક્યાંક આ તમે હેલ્પફુલ થઈ શકો છો?
શ્યોર. આપણે જે હેન્ડ્સ ઓન એક્ટિવિટીઝ કરાવડાવીએ છીએ આજે અહીંયા અને બ્રેન્ટિઝમના સેટઅપમાં, એ બધી એક્ટિવિટીઝ એવી જ છે કે જે ચાઇલ્ડને એંગેજ રાખી શકે અને જે ચાઇલ્ડને એવું શીખવાડી શકે કે જેમાં એમને ફોન્સ છે કે ટેબ્લેટ્સ છે કે આઈપેડ્સ છે કે ટીવીની એટલી બધી જરૂરિયાત પછી નથી પડતી.
એક મેસેજ શું પાસ આઉટ કરવા માંગો છો for society or for parents?
લર્નિંગની કોઈ પણ એક સ્પેસિફિક એજ નથી કે કોઈ પણ નંબર નથી. કોઈ પણ તમારું ખાલી એટીટ્યૂડની રિક્વાયરમેન્ટ છે. 1.5 વર્ષનું બાળક હોય, 9 મહિનાનું બાળક હોય કે 5 વર્ષનું બાળક છે, બધા માટે ગ્રોથ is always possible. આપણું સેન્ટર બ્રેન્ટિઝમ અક્ષર માર્ગ પર ડેલ્ટા ડાયગ્નોસ્ટિક્સની સામે પ્રાઇડ વન બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોર પર છે. બ્રેન્ટિઝમના નામથી જ છે. મંડે ટુ સેટરડે આપણે ખુલ્લા હોઈએ છીએ, મોર્નિંગ અને ઇવનિંગ બંને ટાઈમે.
નમસ્તે, હું દેવાંશી છું and I am working at Braintism. અત્યારે અમે બાળકો માટે જે છે ડિફરન્ટ ડિફરન્ટ એક્ટિવિટીઝ લઈ આવવામાં આવ્યા છીએ, જેનાથી કિડ્સની અવેરનેસ ને ડેવલપમેન્ટ જે છે એ વધે. રાજકોટમાં સેન્સરી ડેવલપમેન્ટ વિશે કોઈને ખ્યાલ નથી, તો અમે લોકો ડિફરન્ટ ડિફરન્ટ એક્ટિવિટીઝ અહીંયા બાળકોને એવી કરાવીએ છીએ જેનાથી માતા પિતાને બાળકોના સેન્સરી ડેવલપમેન્ટનો પણ ખ્યાલ આવે. અમે લોકો ડિફરન્ટ ટેક્સચર એ લોકોને ટચ કરાવીએ છીએ, rice play, water play, sand play એવી વસ્તુથી ઇન્ક્લુડ કરીએ છીએ જે પેરેન્ટ્સ યુઝ્યુઅલી નથી કરવા દેતા. માટીથી બાળકોને નથી રમવા દેતા, પાણીથી નથી રમવા દેતા, પણ they don't understand કે એનો પાર્ટ ઓફ ડેવલપમેન્ટ જ છે. તો એવી બધી વસ્તુની અવેરનેસ લઈ આવવા માટે we are working day and night, and whenever you come to Braintism, it is a unique experience for sure.
આજે આપણે અહીંયા જે એક્ટિવિટી કરાવી રહ્યા છીએ, સવારથી કેટલા લોકો વિઝિટ કરી ગયા?
So the activity event started from 5. ગઈકાલથી લઈને આજ સુધીમાં બહુ we would be having 100 લોકોનો footfalls for sure. Kids no that I am saying, parents અને શોપિંગ ડિફરન્ટ છે, એનો તો અલગ.
શા માટે અત્યારે જરૂરી?
So usually screen addiction is something that parents જે છે એ કન્વિનિયન્સ માટે બાળકોને જે છે સ્ક્રીન આપી દે છે, તો રિયલ લાઈફ સાથે બાળકોનું કનેક્ટ જે છે એ તૂટી ગયું છે. તો to bring back them in the real life, we are working day and night as well.
My name is Rani Patel.
આજે તમે અહીંયા કઈ એક્ટિવિટીમાં આવ્યા છો આ?
અમે ફ્લી માર્કેટમાં આવ્યા છીએ.
શું છે આજે અહીંયા?
અને મોસ્ટ્રા એક્ઝિબિશનમાં બ્રેન્ટિઝમનું એક્ઝિબિશન છે એનું, એટલે બહુ જ ફાઇન છે અને બહુ જ કેચી છે. કિડ્સ માટે બહુ એન્ટરટેનિંગ ને ડેવલપિંગ છે, એસ્પેશિયલી ફોર કિડ્સ, એમ કે કિડ્સને, બાળકોને રોજ નવું નવું કંઈક અલગ જોતું હોય માર્કેટમાં, તો એક્ટિવિટીઝ બહુ ફાઇન છે અને it's really good for development, all over development for kids.
અત્યારની જે સિચ્યુએશન પ્રમાણે કિડ્સને શું ફાયદાઓ થાય આનાથી?
કિડ્સને મેથ્સ છે, સાયન્સ છે, ઇંગ્લિશ છે, બધા એરિયાઝમાં થાય ને એક બ્રેઇન સ્ટોર્મિંગ છે, એટલે કિડ્સને માઇન્ડ ઉપર વધારે ઇફેક્ટ કરે છે.
યસ. આજે સ્ક્રીનિંગનું એડિક્શન છે, તો એ ક્યાંક આનાથી દૂર થઈ શકે છે?
હા, શ્યોર. એ અલગ અલગ ગેમ્સ ને એક્ટિવિટીઝને એમાં એનરોલ કરી દે તો સ્ક્રીન ટાઈમ ઘટી જાય છે.